તો હેલો મિત્રો, તો આપણે જવાનું છે વાડીએ. હાલો તો જતા હોય વાડીએ. હાલો તો આપણી ગાડી હેલી ટર ટર કરતી. તો મિત્રો આપણી વાડીએ જવાનો રસ્તો છે, જોઉં ને કેવો સરસ મજાનો છે. તો આપણે પૂગી ગયા આપણી વાડીએ. જોઉં ને આ છે આપણી વાડીનો કંઈક નજારો. તો ઝાડવા બાડવાનો છે ને સાયો સાયો. હાલો આપણી નારેલી, એમાં અહીંયા આવી જાય ઝાઝા બધી કેળા. જો આ જો કેમ છે લાગે ને બાકી લૂમ જો હમણાં પાકી જાય, ખાવાના છે આપણે. એમાં પછી શું કહેવાય, બાજુમાં જ છે પોપિયા. આ જો ટાણા ટાણા ટાણ છે ને બાકી. આ જો લાગટ થઈ ગયા, રોડ તો વાડીએ જ થઈ ગયું. એમાં જો નિર્માણ નીર ટાંકો ભરાઈ ગયો આપણો પાણી. એમાં આયા જો આપણે માંડવી બફાય, લીલી લીલી માંડવી.
આ જો ને કેટલા ઈંડા પર આપણે એને જો બેઠાડી. જો એક આ છે મોટી મુરગી, એક બીજી ઓલી બાજુ છે, બેહી છે જો ઈંડામાં.
ને આપણે અહીંયા શું કહેવાય મુરઘા ફાર્મ કરી નાખ્યું. આ જો ને આપણે મુરત જો બતાવવાડી જો કેવી બેઠી આ જોજો ને છે ને, આને કહેવાય મુરઘા ફાર્મ. ત્રણ મુરઘી બેહાડી દીધી આપણે, એને ખોરાક પાણી સાથે બધું આપી દીધું. હલો બીજા છે ને આપણે કુકડા તો આવ્યા છે. આ બધા નાના નાના હતા, થઈ ગયા મોટા બધી. હા જો ને, હા દેશી કુકડો આપણે કરી નાખ્યું મુરઘા ફાર્મ વાડીએ. જો ને છે ને બાકી એક નંબર દેશી ઈંડા બિઝનેસ. હજી જો હજી તો એટલા જ છે આમાં, બીજા અંદર ઘરમાં છે. ચાલો તો તમને રૂમ બતાવું એનો. જો કુકડા રૂમ. હા જો આ જો ને આમાં આ રીતનું કરી દીધું આપણે. જો આ જો તો ખરા નીકળ્યું, સરક સરક કરી દીધું. આ જરૂર બસું ડોકટી મુરગી.
એ બધી કરતાં અલગ જ છે. આમ જો એના કાન જો ને, કાળા પગવાળો કુકડો છે આ. છે ને નાનેથી મોટે લગી જો દેશી કુકડા હો. પાણી કઈ રીતે પીજો? તો કેમ મિત્રો આપણો વાડીનો નજારો કેમ છે? બાકી છે ને ખતરનાક છે, મજા આવે એવું. ટાટો ટાટો સાયો ના જો ને. આપણે અમે તો વાવ્યો તો બાજરો, પણ શું કહેવાય હળી ગયો, પાણી આવી ગયું, વરસાદ ટાણા વિનાનો. આ કેવા તો સાયા બે જાય બધા. હા તો બધા એક ઠેકાણે ભેગા થઈ જાય સાયો છે, કાળીને ધોળીને લાલ પીળીને બધા એક ઠેકાણે ભેગા થઈ જાય. કોઈને તે જો આમ સાયા બધા એક જગ્યાએ ભેગા થઈ જાય બધા. જો કેવા સાના મના ઊભી જાય બધા. એમાં વધારે પડતા છે ને કુકડા જ છે. જો આ કુકડો છે, આ કરો, આ ઓલે પણ 2 4 6 7 8 કુકડા તો થઈ જાય એટલામાં એટલા. આ તો જો ધોળા કાનવાળો કાળો મુર્ગો. એમાં જો આનું નામ તો આપણે શું કહેવાય, ડાયનાસોર કુકડો રાખ્યો, ડાયનાસોર. એ ડાયનાસોર જેવો છે હરખો છે તો ગાંગ્રેસથી. મજા તો વાડીએ જ આવે. કેમ લાગે તમને? હાસું ને આપણું જો પાણી કઈ રીતે પીધો કુકડો. કુકડા હોય ને એ શું કહેવાય, તમારે જીવ જંતુ રહેવા જ ન દે. ગમે એવું હોય ને કીડું બીડું ગમે એ ખાઈ જાય, ગમે એવા જીવડા ઈળું બધું ખાઈ જાય. આ જો ને સાફ કરી નાખી એકદમ. કાંઈથી કાંઈ એટલામાં છે ને આખા ઓલામાં કાંઈ એક જીવડો જોવા ન મળે. એટલામાં લાગત બધું સાફ કરી નાખ્યું. બધા ઈળું બીળું ખાઈ જાય એક એક, એટલે કાંઈ આવે જ નહીં આમાં. તો કોઈ ઘરને કીધું આમે જો ખોદીને ખાઈ જ જાય મૂળી આપે, કઈ વસ્તુ રહેવા જ ન દે. જીવ જંતુ બધું ખાઈ જાય છે ને, એકદમ ખુલ્લો પટ કરી દીધો. કોઈ લાગ્યો હતો આખા પાણીમાં, પીવાના પાણીમાં તો ઉતરી ગઈ હતી લખણ ખોટી. આ ઓલા બિચારા તો પીવા આવે ને એમાં પાણીમાં ઊભી ગઈ. બોલો બગીચાની શેર કરાવો આપણા. જો આ કપડાં ધોવે જો કામકાજ છેલ્લેથી પેલે લગી બતાવવાનું છે. આપણો બાજરામાં દગો દઈ ગયો ને, વરસાદ આવી ગયો, એમાં શું કહેવાય બાજરો બગાડ નાખ્યો.
છેલ્લે છેલ્લે વરસાદ થઈ જાય ને, જેને ખાવો હોય કમેન્ટ કરીને કહી દેજો, આપણે અહીંથી તમ તારે મોકલી દેવું. આપણે જ્યાં હાજર મરચાં છે આ બગીચામાં તો નેકરા મરચાં મરચાં કરી દીધા. તો આ કઈ મરચી છે? ઓલી નાની મરચી આવે ને તીખી, હાવ બધી કરતાં તીખી મરચી આવે ને, તો આ હશે. આ જો ને છે ને, એટલે આને કેટલા વર્તે?
આ હું કઈ હિંગ છે બોલો? આ જો ને, આ હિંગ કેવાની છે લાંબી. આમાં જો હિંગુ હિંગુ છે, એ તૂટી ગઈ.
કેવડી હિંગ છે. આ વાલ છે, નકરા પોપિયા છે. તો પોપિયા થાય એટલે પોપિયા ખાધા જ કરવાના છે, મૂકવાના થતા જ નથી. આમ જો નાડી, આમાં શું કહેવાય, ધાણા હતા તો. ને આ જો બાજરો ક્યાંક ક્યાંક જ રહ્યો, તો એટલામાં રહ્યો કે હળી ગયો તો એટલામાં. એઠાણમાં પાણી આપણે ભર્યું રહે. ઘણો ખરો બાજરો એમને એમ બગડી ગયો. બાકી આ તો કંટોલી, આ તો નાના નાના જ છે આમાં. આ બહુ શું કહેવાય, ઓર્ગેનિક, આમાં આયુર્વેદિક આવે, તમને કાંઈ બીમારી જ ન થાય એવું આવે. અહીંયા ખાવાથી ને હું મજા આમ બગડે ને એવું. આ જો ને, બાકી મરચાંની તો છે જ આપણે ભીંડા જો પોપિયા. પછી આ જો કાકડી છે,
કાકડી.
હાલો તો બાય બાય, મળીએ પછી નવા બ્લોગમાં. આ બ્લોગ આપણે પૂરો.